Vadodara શહેરના આરવી દેસાઈ રોડ પર ભગવાન ખંડોબાના મંદિર ખાતે પીઠી વિધિ યોજાઈ હતી. માગસર મહિનાની નવરાત્રિનો પ્રારંભ 2 ડિસેમ્બરના શરૂ થયો છે, જે 7 ડિસેમ્બર ચંપા ષષ્ઠીએ પૂર્ણ થશે. આ દિવસે મહારાષ્ટ્રીયન સમાજના કુળદેવ ભગવાન ખંડોબાના લગ્ન દેવી મહાલસા સાથે યોજાશે. ત્યારે આજે મહારાષ્ટ્રીયન મહિલાઓ પારંપરિક પહેરવેશમાં vadodara શહેરના આરવી દેસાઈ રોડ પર આવેલા શ્રી બોલાઈ માતા મંદિરથી વર્ષોની પરંપરા મુજબ ભગવાન ખંડોબા અને દેવી મહાલસા માટે પીઠી લઈ ખંડોબા મંદિર ખાતે પહોંચ્યા હતા. જેમાં વડોદરાના મહારાણી રાધિકા રાજે, તેમને રાજવી પરિવારના સભ્યો તથા મોટી સંખ્યામાં મહારાષ્ટ્રીયન મહિલાઓ ભગવાનની પીઠી વિધિમાં ઉપસ્થિત રહ્યા હતા. જ્યાં વડોદરાના મહારાણી રાધિકા રાજે ગાયકવાડ દ્વારા વર્ષોની પરંપરા મુજબ ભગવાન ખંડોબા તેમજ દેવી મહાલસાની રાજવી પરંપરા અનુસાર પીઠી ચોળી ભગવાનની આરતી કરવામાં આવી હતી.
આજે ચંપા ષષ્ઠીના પાવન અવસરે પીઠીનો નો ઉત્સાહથી મહોત્સવ છે અને અમે એને માટે આવ્યા છીએ અમારા ખંડોબા મંદિરમાં. અને આ પેઢી દર પેઢી અમારો પરિવાર આ ખંડોબા મંદિરમાં આ ચંપા ષષ્ઠીને ને આગળ કરે છે ને અમે બધા જોડાઈએ છીએ પરિવારવાળા અને મરાઠા કુટુંબવાળા. તો બહુ આનંદ થાય છે કે આ વર્ષે પણ ધૂમધામથી ખંડોબા મહારાજના લગ્ન થશે.
મેડમ, આવતીકાલે લગ્ન છે, શું મેસેજ આપશો અને શું ટાઈમ અને સંભાવના?
7:30 વાગ્યેથી મુહૂર્ત છે અને ખૂબ ધૂમધામથી લગ્ન થાય છે અમારા. અને બધા મરાઠી લોકોને હું આમંત્રણ કરું છું કે આપ પણ આવો અને ખંડોબા મંદિરમાં આ શુભ અવસરે આ ચંપા ષષ્ઠીના લગ્ન ખંડોબા મહારાજના આપ પણ જો.
ખંડોબા એક શંકર ભગવાનનો અવતાર છે. ત્યાં મને મનનાર જે રાક્ષસ હતો, દરેકને બહુ ત્રાસ આપતો હતો, એટલે એ મારવા માટે ત્યાંને આવ્યા. રસ્તો ભૂલી ગયા. ત્યારે એક બેન મળી, બેન એને પૂછ્યું રસ્તો ક્યાં છે? એ બેનને શરત કરી, હું તને રસ્તો બતાવું તો એને મારીને આવીશ તો મારા સાથે લગ્ન કરવું પડશે. એનું નામ બાનાબાઈ. એનું મંદિર ગણપતિ મહાદેવનું એની બાજુમાં છે એ બાનાબાઈ. સામે મોટું મંદિર છે
એ માણસાભાઈ,
હા, માલસાબાઈ, ને આ બાજુ છે બાનાબાઈ.
એમને પહેલે લગ્ન કર્યું, એમને પહેલે લગ્ન કર્યું.
એ મહત્વ છે. બીજું, એનો પ્રસાદમાં મરાઠી લોકો દરેક ઘરમાં કાલે ડુંગળીની ગીલી પાતી, રીંગણ, ભરત્યું અને વેડમી એટલે પૂરણપોળી, એ કાલે મહત્વ એમનો છે. દરેક મહારાષ્ટ્રના ઘરમાં આજે કાલે બનાવશે. વેડમે કે અમે મરાઠીમાં પોળી, પૂરણપોળી કે, અને બાજરીનો રોટલો અને ભરત્યું કાલે નૈવેદ્યમાં ખાશે.
આ ખંડોબાના લગ્નની પીઠી અહીંથી બોલાઈ માતાના મંદિરથી નીકળીને ખંડેરાવ મંદિરમાં જાય છે. તો અહીંયા લેડીઝના ખંડોબાના પીઠી લગાવવામાં આવે છે અને પછી એમને વિવિધ પ્રકારના સ્નાન કરવામાં આવે છે.
પીઠી લગાવવાનું કામ,
પછી કપડાં નવા પહેરીને ત્યાં મૂકવામાં આવે છે.
કેચર સ્નાન.
આવતીકાલે સવારે ત્યાં અભિષેક થશે અને સાંજે ફરી અહીંયાથી એમનો વરઘોડો નીકળશે. એ વરઘોડો ખંડોબાના ભોલાઈથી ખંડોબાના મંદિરમાં જશે વાજતા ગાજતા, અને સાંજે આવતીકાલે સાંજે 7:30 વાગે લગ્ન થશે.
આ પીઠીની પરંપરા કેટલી જૂની છે?
જૂની 230 વર્ષ પહેલેની છે, કારણ કે આ મંદિરને જ 231 વર્ષ થયેલા છે. તો એ આ 230 વર્ષથી આ પ્રોગ્રામ પહેલેથી ચાલતો આવેલો છે.
આ પીઠીની પરંપરામાં રાજવી પરિવાર જોડાય છે?
આવે છે, જોડાય છે, જરૂર છે.
ક્યાં જોડાય છે?
ત્યાં મંદિરમાં, ખંડોબાના મંદિરમાં જોડાય છે. અત્યારે 4:45 વાગે એ લોકો ત્યાં આવવાના છે.
શું મહત્વ છે આનું? આ શું મહત્વ છે પીઠીનું?
પીઠીનું મહત્વ એવું જોઈએ, આપણે લોકો ગુજરાતી સમજો કે મહારાષ્ટ્રના લોકો સમજો કે લગ્નના પહેલા દિવસે પીઠી લગાવાય છે, એવી રીતે ભગવાનને પણ પીઠી લગાવીને પછી લગ્ન પર ચોરાઈ પર બેસાડવામાં આવે છે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.